ઓ ઓ, જોઈ તારી હરણી જેવી ચાલ, ઉપર કાયાની કમાલ, માથે જુવાનીનો ભાર, હું તો થઈ ગયો માલા માલ. એ અરે કાશી માસી તમે? ઓ ભાગવત.
કેમ રે, તારી જાતનો કનૈયો મારું? તારાથી અડધી ઉંમરની દેખાવ છું, છતાંય મને માસી કેતા શરમાતો નથી. ઊભો રે કહું છું, નહીં તો ગામ આખામાં તારો ફજેતો કરીશ અને લોકોને કહીશ કે આ કનૈયાએ મારી આબરૂ લૂંટી.
અરે રામ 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 રામ. અરે ક્યાં તમે ને ક્યાં હું, ગોકુળ મથુરા ને કાશી માસી.
વળી પાછી માસી? એટલે કનૈયા, તું કેવા હું માંગે છે?
અરે એ જ મને અત્યારે જવા દે.
તું કેવા હું માંગે? નહીં જવા દઉં મારા કનૈયા, હવે તો નહીં જવા દઉં. એ કનૈયા, હવે તો તું આ કાશીના હૈયામાં વસી ગયો છે આખે આખો. અરે હવે તો આ ભવ શું, ભવો ભવ તને ના છોડો. એ આ કાશી એટલે કોણ? ચંદન ગો. અરે શહેરમાં આપણે ફિલ્મ જોવા જઈએ, બાકીની બધી વાતો ત્યાં કરશું.
ફિલ્મ જોવા તમારી યારે?
અરે ફિલ્મ જોવાનું તો ખાલી બહાનું છે, બાકી તો સમજી જાને.
એ
એ ક્યાં બોલતા તું?
એ ક્યા મેં બોલું?
સુન.
સુના.
आता क्या खंडाला?
ક્યા કરું આકે મેં ખંડાલા?
अरे घूमेंगे फिरेंगे नाचेंगे गाएंगे ऐश करेंगे और क्या।
અરે આટલા બધા કરેંગે તો હું તો હાથ પિંજર જૈસા હો જાઉંગા. તો પછી તમે એક કામ કરો, તમે રિલીફ રોડની અશોક ટોકીજે જાઓ અને ત્યાં ટિકિટ લઈને ઉભા રહ્યો, હું આવું છું.
હા હા, એ ભલે મારા રાજા ભલે, એ જાઉં છું, પણ જોજો પાછા મને બહુ વાટ ના જોડાવતા હો કે ઝટ આવજો મારા પરદેશી મણિયારા.
ઓય ઓય, હા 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 હા.
મારો પરદેશી મણિયારો, પરદેશી મણિયારો, પરદેશી મણિયારો, પરદેશી.
અરે પરદેશી મણિયારાની ટિકિટ નો મળે ને તો નાનો દિયરિયો લાડકોની લઈ લેજો, પણ ટિકિટ લઈને ઊભા રહેજો. હાશ માંડ છૂટ્યો, ક્યારની લોહી પીતી હતી. આતા એ ખંડાલા, હવે તું જા એકલી ખંડાલા. બાકી ઓ
બોલો ક કબૂતરનો ક.
ક કબૂતરનો ક,
બધા સાથે બોલો, ક કબૂતરનો ક.
ક કબૂતરનો ક.
તે હે લક્ષ્મીબેન, ક કબૂતરનો જ ક થાય, કનૈયાનો ક ના થાય.
તે હે લક્ષ્મીબેન, આ કાશીનોય કચ થાય ને.
તે હે કનૈયા, આમ તો ક કાગડીનો ક થાય જ ને.
માને તો થાય.
હે બેન, એમ તો ગંગાનો ગ એટલે ગધેડીનો ગ થાય ને.
હે ગધેડી તો તું છે તું, એટલે કોઈને નહીં હગા ધણીને મારી લાત ને ઘરમાંથી કાઢ્યો બહાર.
એ દઈને ઘરમાંથી કાઢ્યો બહાર. તે તું વાંઢી વાંઢી ગામ આખામાં ઠાગા થૈયા કરતી ફરત, તે એક ધણી ગોતીને ખીલે બંધાઈ જાને એટલે તને ખબર પડે તારું કેટલા દી ટકે તે ગધેડીના ગ
કાગડીના ક
ગધેડીનો ગ
ગધેડીનો ગ કાગડીનો ક કાગડીનો
કાગડીનો ક, કાગડીનો ક,
એ ગ ગધેડીનો ગ
ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ. કા કાગડીનો કા.
ક કાગડીનો ક.
ગ ગધેડીનો ગ.
ઓહો હો હો હો. સાવધાન, નિરોધ વાપરો, જીવલેણ રોગ એડ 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 થી બચો.
ચાલે બેસીએ. રાણી, હવે તો તારા વગર રહેવાતું નથી. રાણી, રાણી, તારા માટે તો મેં બંગલો પણ લઈ લીધો છે.
એ આ પબ્લિક પાર્ક છે, સમજો ને, કઈ તમારા માટે પ્રેમ કીર્તન કરવાની જગ્યા નથી, સમજો. ઉભા થાવ. એ છોકરી, આ તારા બાપુજીનું નામ શું છે?
એ હું આનો પતિ છું, બાપુ નહીં.
હે?
હા, એ મારા પતિ છે.
ઓહો, માનવામાં તો નથી આવતું, તોય કળજુગ છે, કોઈનું કાંઈ થઈ શકે, ક્યાંનું ક્યાં થઈ શકે ભગવાન જાણે. ઓહો, બાપ દીકરી જેવા બે
સારું કર્યું તે મને બચાવી લીધો આજે તો.
કળજુગ.
હરામખોર, ઊભો થા, ઊભો થા.
અરે મારી બરી આવી ગઈ.
એ આ હા હા હા, અમિતાભ ને તમર આવી જાય એવા મૃત્યુદાતા જેવો તમાચો કોને કોને માર્યો? આહા, જોવું પડશે. About turn.
નાલાયક, બીજાની બૈરી સાથે ફરો છો. ચાલો ઘરે, પછી બતાવું તમને.
અરે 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 અરે, આ શું કરો છો?
હરામખોર.
એ સ્થળ તપાસ. ગોબરીના પેટનો ડાબડો.
નસકોરા બોલાવે છે, પણ આના નસકોરાનો ભરોસો નહીં. આગળ પણ આ ટેપ રેકોર્ડરમાં નસકોરાની કેસેટ વગાડીને મને બે વાર બેવકૂફ બનાવ્યો છે. આજ તો ઠોકી વગાડીને પૂરી ખાતરી કરીશ કે આના નસકોરા સાચા છે કે ખોટા. ભેંસના જેવા નસકોરા બોલે છે. વગાડ તું તારે.
શું કરે છે? શું છે? આવી જા, આવી જા, જલ્દી અંદર આવી જા અને બારણું બંધ કરી દે. બે.
શાંતિ,
હા
એ શાંતિ.
હા
આપણા લગ્નને છ વર્ષ પૂરા થયા અને આજે આપણા લગ્નની તિથિ પણ છે.
હા હા
તો હાલને છ વર્ષે મોકો મળ્યો છે તો લગ્નની પરણાની પેલી રાત ઉજવી નાખીએ.
હા, આજે મમ્મી પણ ઘોરે છે.
ભગવાન કરે ને એ જિંદગીભર ઘોર્યા જ કરે. શાંતિ, તારી મમ્મી આવીને અહીંયા અશાંતિ ફેલાવે એ પેલા હાલ આપણે પલ પલને પ્રેમમાં બદલી નાખીએ.
હા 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 હરપા, આજે મારી બધી માનતાઓ પૂરી થશે. જો, માનતાઓની વીંટીઓથી મારી આંગળીઓ ભરાઈ ગઈ છે. જો.
હા હા હા, મેં બે ત્રણ માનતા તો માની જ તી હો.
હે
પેલા પેલા જુગમાં તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા રામના. ઓ શાંતિ, અમે રે પોપટ રાજા રામના.
એ ચિયો.
આવતી રે મારી પોપટી. સારું લાગે છે ને?
હા.
ઓહો, આ તારી માં ના આવી તો બંદૂક આવી. આ બંદૂક એ અદેખીના પેટની છે. આગી રે. અરે શું કરવાને આ દૂધપકના તપેલામાં કડછો થાય જાય થી.
હઠિયા, હઠિયા, મેં તને હજાર વાર ના પાડી છે ને કે ઇન્સ્પેક્ટર
બન્યા પહેલા મારી દીકરીને હાથ નહીં લગાડવાનો.
મમ્મી,
અરે પણ મેં એને હાથ ક્યાં લગાડ્યો છે? મેં તો એને છાતીએ લગાડી છે પ્રેમથી.
છાતીએ લગાડવાની વાત કરે છે. ચાલ નીકળ. હઠિયા, કાન ખોલીને સાંભળી લે. હું નાની બનીશ તો હવાલદાર હઠીસિંહના દીકરાની નહીં, પણ ઇન્સ્પેક્ટર હઠીસિંહના દીકરાની. સમજો હઠિયા?
અરે મને હઠિયા હઠિયા નથી કરવાનો. આ હઠિયા મને ગાંઠિયા જેવું લાગતું હતું ને, એટલે તો મેં મારું નામ ફેરવીને હડફા હવાલદાર કરી નાખ્યું છે, સમજ્યા ને? હા.
ચાલ નીકળ, ચાલ નીકળ બહાર.
અરે પણ છ વર્ષ સુધી તો ઈ તૂટેલા ખાટલામાં, ફાટેલા ધાબળામાં પડ્યો રહ્યો. આજ માંડ મોકો મળ્યો છે તો જરા મળી લેવા દે ને.
એ એ ચાલ, હાથ છોડ, હાથ છોડ.
શાંતિ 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 શાંતિ
હા હા, એ ચાલ ચાલ, તું નીકળ બહાર.
શાંતિ,
મમ્મી, મમ્મી.
એ બહાર નીકળ.
મારી શાંતિ, મારી પોપટી, પાંજરામાં પોપટ બોલે.
આ નહીં નહીં, ચાલ ચાલ બહાર. તું જોઈ જા અને સાંભળી લે. ખબરદાર જો તે હઠિયાને મળવાનો પ્રયત્ન પણ કર્યો છે.
ઓહો, કોણ જાણે કઈ જાતની અદેખી સાસુ છે, સુખ લેવા દેતી નથી. આ એનો એ જ ખાટલો અને એનો એ જ ફાટેલો ધાબળો. આમ જ મારે એકલા જિંદગી ગુજારવાની. અરે કેદી મરે સાસુ અને કેદી હું એના લાડવા ખાઉં કે પાંજરામાં પોપટ બોલે, કે પાંજરામાં પોપટ તરફડે. હું તારો, હું તારો, હું તારો, હું તારો, હું તારો હસબન્ડ નંબર વન.
હે રામ,
આવી જા.
અરે હઠિયા, તું મારા ખાટલામાં સાવ ગાંઠિયા જેવો ઘર જમાઈ છે. ચાલો.
કેટલું મજાનું સુંદર સપનું આવતું હતું, આ જાડી સાસુએ તોડી નાખ્યું. અરે એક ભેંસ જેવી સાસુ આ જવા મરદ જમાઈને મચ્છર બનાવી નાખે.